એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં ચાલી રહેલા ભારત પર્વ 2025માં રાજ્યના વન, પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ અને વાહન વ્યવહાર મંત્રી પ્રવીણ માળી હાજર રહ્યા હતા. મંત્રીએ સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી ભાવવંદના અર્પી હતી અને જણાવ્યું હતું કે ભારત પર્વ દેશની સાંસ્કૃતિક વૈવિધતા અને એકતાનું પ્રતીક છે, જેને લોકો ઉત્સવની જેમ માણી રહ્યા છે. તેમણે વિવિધ રાજ્યોના હસ્તકલા અને ફૂડ સ્ટોલની મુલાકાત લીધી હતી, તેમજ ડેમ વ્યૂ પોઈન્ટ ખાતે પંજાબ, ગુજરાત સહિતના રાજ્યોની સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ નિહાળી હતી. મંત્રીએ સૌને પર્યાવરણ જતન માટે 5 વૃક્ષો વાવવાની અપીલ પણ કરી હતી.
એક ભારત શ્રેષ્ઠ ભારત, ભારત પર્વ 2025 અંતર્ગત આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આવવાનું થયું છે, જેને દેશના રજવાડો જોડવાનું, જેને દેશની અખંડિતતા રાખવાનું જેને કામ કર્યું છે, એવા નરેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ આજે આ 1 નવેમ્બરથી 15 નવેમ્બર સુધીનો જે કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ અનેક તમામ રાજ્યોના સાંસ્કૃતિક વારસો જાળવી રાખવાનું કામ જેમને કર્યું છે. અહીં કલ્ચરલ હોય, ક્રાફ્ટની વાત હોય, સ્ટોલની વાત હોય, ફૂડની વાત હોય, એમને કલ્ચરને આગળ વધારવાની વાત હોય, નેક્સ્ટ જનરેશન સાંસ્કૃતિક વારસો જાણી શકે એવું તમામ પ્રકારનું એક જ સ્થળ ઉપર સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આ ભારત પર્વ 2025 યોજાયો છે. મારી વિઝિટ દરમિયાન અનેક એવી વસ્તુઓ નવી જાણવા મળી છે અને ગુજરાત અને ભારતભરના લોકો અહીંયા આવી અને આ પર્વ મનાવી રહ્યા છે. ફરી એકવાર આ પર્વ જોવા માટેની વિનંતી પણ કરું છું.